જય વિશ્વકર્મા સર્વે સ્નેહીજનો, જય મૂળદાસ, જય માતાજી. નૂતન વર્ષના મંગલ પ્રભાતે સૂર્યના પ્રથમ કિરણે આપ સર્વે સ્નેહીજનોને દાસના દાસ કારીગરની કલમના નૂતન વર્ષાભિનંદન. સમયના વહેણ સાથે, સમયના પરિવર્તન સાથે ભૂલાઈ ગયેલો, લુપ્ત થઈ ગયેલો એક અવાજ નવા વર્ષની સવારે પરોઢીએ બ્રહ્મ મુહૂર્તમાં હંમેશને માટે એક અવાજ સંભળાતો, સબરસ લઈ લો, સબરસ લઈ લો. આજે આ એકવીસમી સદીમાં આ અવાજ ગાયબ થઈ ગયો છે, ગુમ ગુમ થઈ ગયો છે, લુપ્ત થઈ ગયો છે. સબરસ એટલે કે મીઠું, સોલ્ટ. કિંમત બહુ જ મામૂલી, પરંતુ નવા વર્ષની સુપ્રભાતે હંમેશને માટે સવારે ચારથી પાંચની વચ્ચે સાયકલ ઉપર બહુ નાની વ્યક્તિઓ મીઠાની પડીકીઓ લઈ અને ગલીએ ગલીએ, બજારમાં, ઘરે ઘરે સબરસ આપવા માટે આવતા અને જેની કોઈ કિંમત નહોતી હોતી. એ લોકો ફક્ત અને ફક્ત સબરસની એક પડીકી આપી જતા અને જે કોઈ પણ વ્યક્તિ એ સ્વીકારતી એ પોતાની યથાશક્તિ એ સબરસની સામે એને દક્ષિણા આપતી, ભેટ આપતી. સબરસ એટલે નવ રસનો સંગમ. આપણી રસોઈમાં ક્યારેય પણ જો મીઠું ના હોય તો રસોઈમાં સ્વાદ નથી આવતો. મીઠું વધારે હોય તો પણ બેસ્વાદ બની જાય છે રસોઈ. એવું જ આપણા જીવનનું છે. આપણા જીવનમાં પણ નવે નવ રસનું એક સરખું પ્રમાણ રહેવું જોઈએ, ચાહે મીઠાશ હોય, ખારાશ હોય, કડવાશ હોય, તીખાશ હોય. આ નવા વર્ષની સુપ્રભાતે સબરસનું આપણે આચમન કરીએ, એને સ્વીકારીએ. હવે તો કદાચ ભવિષ્યમાં, આજે આપણને નથી સંભળાતો તો ભવિષ્યમાં તો એ અવાજ સંભળાવાનો જ નથી. પણ સબરસ લઈ લો, સબરસ લઈ લો.